અષાઢી બીજ નિમિત્તે યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે પશ્ચિમ અમદાવાદના પાલડી વાસણા વિસ્તારમાં એક ભવ્ય અને ઐતિહાસિક મામેરા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પ્રથમવાર પાલડી વાસણાને મામેરાના યજમાન બનાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, જેને કારણે સમગ્ર પશ્ચિમ વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ ભવ્ય આયોજનના મુખ્ય યજમાન મનીષ ત્રિવેદીના જણાવ્યા અનુસાર મામેરાના કાર્યક્રમમાં કોઈ કચાશ ન રહે તે માટે વાસણાની એકસો એકત્રીસ સોસાયટીઓને બે હજારથી વધુ પત્રિકાઓ વિતરિત કરીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત દસ જેટલી સોસાયટીઓને રથયાત્રાની થીમ પર વિશેષ રૂપે શણગારવામાં આવી હતી. બે ત્રેવીસ જૂન આ ભવ્ય મામેરા શોભાયાત્રા વાસણાના સુગમ ફ્લેટથી સવારે પ્રસ્થાન કરીને વૃંદાવન ફ્લેટ, વાસણીય સોસાયટી, કેસરિયાજી થઈને અરવિંદ સોસાયટી પરત ફરી હતી. લગભગ ચાર કિલોમીટર લાંબી આ શોભાયાત્રાનું એકત્રીસ સ્થળોએ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દસ હજારથી વધુ ભક્તો જોડાયા હતા, જે પશ્ચિમ અમદાવાદમાં આ પ્રકારનું પ્રથમ આયોજન હતું.
બહુ જ ખુશી, બહુ જ ખુશી. ભગવાનનું મામેરું કરવાનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે અમને અમારું જીવન ધન્ય બની ગયું હોય એવું અમે અમે અમારી જાતને ખૂબ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને આજે આ મોકો મળ્યો છે. અમને તો મોકો મળ્યો છે, પણ અમારી સાથે અમારી સોસાયટી અને પૂરો વાસણા વિસ્તાર અમારી સાથે જોડાયો.
વાસણાની એકસો એકત્રીસ સોસાયટી આવરી લેવાઈ હતી અને એકસો એકત્રીસ સોસાયટી ભગવાનનું પહેલી વાર વાસણા વિસ્તારમાં સ્વાગત કરવા માટે આતુર હતી. આજે બહાર પબ્લિક જ એટલી બધી હતી કે જાણે આખું વાસણા વિસ્તાર જ બહાર આવી ગયું હોય એવી રીતે ભગવાનનું ભવ્યથી ભવ્ય સ્વાગત વાસણના રહીશોએ કર્યું છે. તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પરિવાર સાથે ઉપસ્થિત છો, કેવો માહોલ છે અને કેવી ખુશી છે?
આજે જાણે ખુશીનો તો કઈ વાત જ બોલાવી નથી, કારણ કે આ ખુશી નથી, આ જીવનનો એવો શ્રેષ્ઠ દિવસ છે કે જે ભાગ્યે જ કોકના નસીબમાં થાય એ આજે અમારા ફેમિલીમાં આવે છે. આજે ત્રિવેદી પરિવાર એટલો બધો ભાવ વિભોર થઈ ગયું છે કે જેની કોઈ સીમા રેખા નથી.
આ વરઘોડામાં મહિલા, બાળકો સાથે કેવા કેવા લોકો જોડાયા હતા?
આ મહિલામાં આ વરઘોડામાં દરેક વ્યક્તિઓ સામેલ થઈ છે. આવો વરઘોડો પહેલા કદાચ નીકળ્યો નહીં હોય ને કદાચ નીકળશે નહીં, એટલો ભવ્ય વરઘોડો અને એટલો વાસણા વિસ્તાર એટલો બધો હર્ષ અને ઉલ્લાસથી ભગવાનનું.